ખોરાકવાળી પ્લાસ્ટિકની થેલીઓ લોકો રસ્તા પર ફેંકી દે છે. આવી થેલીઓ પશુઓ ચાવી જઈને પેટમાં ઉતારે છે, પણ તે અપાચ્ય હોઈ તેમની હોજરીમાં પડી રહે છે. પશુઓની હોજરીમાં એકઠું થતું પ્લાસ્ટિક તેમના માટે જીવલેણ બને છે. હવે જોઈએ આપણે વ્યસનો પ્રદૂષણ માટે કેટલો ફાળો આપે છે. માનવી મોજશોખ માટે બીડી, સિગારેટ, છીંકણી અને તમાકુવાળા ગુટકાનો ઉપયોગ કરે છે. તમાકુનો ઉપયોગ કરનારા લોકો ગમે ત્યાં ધુમાડો કાઢીને હવાનું પ્રદૂષણ સર્જે છે અને ગમે ત્યાં થૂંકીને સારી જગ્યાઓને ગંદી કરી નાખે છે. તમાકુનું વ્યસન કેન્સર જેવા રોગોને નોતરે છે. બીડી પીનારાના ફેફસાં નબળા પડી જવાથી તેમને કફ અને ઉધરસ થાય છે. તમાકુના ગુટકાના વ્યસનીઓ પોતાની જાતને તો નુકસાન કરે છે અને વ્યસનોનો ફેલાવો કરીને બીજા નિર્દોષોને પણ વ્યસની બનાવે છે. તમાકુથી પણ ભયંકર વ્યસન ડ્રગ્સ તરીકે ઓળખાતા અફીણ, હશીશ, ચરસ, મેન્ડ્રેક્સ, હેરોઈન વગેરે પદાર્થોની લત જેને પડે છે તે તેમાંથી છૂટી શકતા નથી. આવા વ્યસનીઓ પોતાની જાતને ભારે નુકસાન કરે છે અને વ્યસનો માટે ગુનાહિત કૃત્યો કરતા પણ અચકાતા નથી. વ્યસનીઓની વિવેકશક્તિ અને કાર્યશક્તિ નાશ પામે છે. આવા વ્યસનીઓ પોતે જ માનવ સમાજનું પ્રદૂષણ બની રહે છે. હવે આગળ જોઈએ આપણે. આ રીતે પ્રદૂષિત થતા વાતાવરણના કારણે માથું દુખવું, ચક્કર આવવા, બ્રોન્કાઇટિસ તથા હૃદય અને ફેફસાની જાત જાતની બીમારીઓ થાય છે. માણસે પોતાની સુખ સગવડો વધારવા વાતાવરણના સંતુલનનો ભંગ કર્યો છે, તેથી સુખને બદલે દુઃખ અને રોગી રોગો વધી રહ્યા છે. હવે જોઈએ આપણે જલાવરણનું પ્રદૂષણ. પ્રાણી જીવન ટકાવી રાખવા તથા ખેતી માટે ચોખ્ખું પાણી, ચોખ્ખું મીઠું પાણી અનિવાર્ય છે. પૃથ્વીની એકોતેર ટકા સપાટી ઉપર પાણી છે. પાણીના કુલ જથ્થાનો સત્તાણું ટકા ભાગ મહાસાગરોનું પાણી ખારું છે. આ પાણી ખેતી કે પીવાના કામનું નથી. પીવાલાયક પાણીનો જથ્થો કુલ પાણીનો ત્રણ ટકા ભાગ છે. તેથી પૈકી બે ટકા તો ધ્રુવ પ્રદેશો અને હિમાલય જેવા ઊંચા પહાડો પર બરફરૂપે જામી ગયેલો છે. માટે આપણને હાથવગું છે તેનો બેફામ ઉપયોગ તેના જથ્થાને ઘટાડે છે. એટલું જ નહીં, પ્રદૂષિત પણ કરે છે. વરસાદનું ચોખ્ખું પાણી નદી, નાળા અને સરોવરોમાં એકઠું થાય છે. નદીઓમાં આવતા પાણીમાં જંગલોનો સેન્દ્રિય કચરો, રેતી અને જમીનના ક્ષારો ઓગળેલા હોય છે. તેથી આ પાણી પ્રદૂષિત પડેલું હોય છે. સેન્દ્રિય કચરો સડે ત્યારે પાણીમાંનો ઓક્સિજન વપરાઈ જાય છે. તેથી જળચર જીવો ઓક્સિજન વગરના પાણીમાં જીવન ટકાવી શકતા નથી. થોડા વર્ષો પર અમદાવાદના કાંકરિયા તળાવના પાણીમાં ઓક્સિજનની ખોટ ઊભી થઈ હતી. તેથી કાંકરિયાની તમામ માછલીઓ મરી ગઈ હતી. જ્વાળામુખી ફાટતા.